ગુજરાતમાં દારૂબંધી અને એક બાજુ મોટો જથ્થા સાથે મહેફિલ માણતા યુવાનોના વીડિયો વાયરલ. પોરબંદરના વિજય ડાભીએ મહેફિલ માણતા વીડિયો કર્યો વહેતો. સોશિયલ મીડિયામાં વિજય ડાભી નામના વ્યક્તિ દ્વારા દારૂ બિયરની મહેફિલમાં વીડિયો વહેતો કર્યો. પોરબંદરમાં ટીએનજી દ્વારા બંદરમાં દેશી દારૂમાં ધૂત થયેલા લોકોને બતાવ્યા હતા, ત્યાં આ બીજા વીડિયો સામે આવ્યા છે. મોટી ટોળકી બનાવી અને એક જગ્યા ઉપર દારૂની મહેફિલ માણતા હોય તેવા વીડિયો સામે આવતા ચર્ચાનો વિષય. પોરબંદરમાં દેશી દારૂ ખુલ્લેઆમ મળે છે તેવા દ્રશ્યો અનેક વખત જોવા મળે છે, પણ અંગ્રેજી દારૂને બિયરની મહેફિલ ક્યાં એક સવાલ ઊભો કરે છે. પોરબંદરમાં દારૂ એક સામાન્ય વાત હોય, દારૂબંધીને અને ગાંધી જન્મભૂમિને કાંઈ લેવા દેવા નથી તેવા દ્રશ્યો જોવા મળે છે. આ બંદરમાં વેચાતા ખુલ્લેઆમ દેશી દારૂના અડ્ડા અને મહેફિલ બાબતે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી અને વિડીયોની પુષ્ટિ પણ પોરબંદર પોલીસે કરી છે. પરંતુ આવા સોશિયલ મીડિયામાં ફરતા વીડિયો અને બીજા લોકોને આવી પ્રેરણા રોકવા હવે કેવા નિર્ણય આવે તેવા સવાલ ઊભા થાય છે.
હું વિજય અમરતલાલ ડાભી. હાલમાં થોડાક દિવસ પહેલાં હું અને મારા દોસ્તારો લોકો બધા દીવ ગયા હતા. દીવમાં અમે એક હોટલમાં રોકાઈને એક પાર્ટી કરી હતી, જેમાં બિયર અને દારૂ બધે પીયા હતા ને એમાં અમે એક મારા અકાઉન્ટમાં એક મેં વીડિયો અપલોડ કર્યો હતો, જેના થકી હું માફી માગું છું પોરબંદર પોલીસની ને પોરબંદર પબ્લિકની માફી માગું છું અને આવું પાછું દુબારા કોઈ દી નહીં કરું. એ મારી ભૂલ થઈ ગઈ. વીડિયો પાછો મેં ડિલીટ કરી નાખ્યો છે.